Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાના સુણસર ગામમાં શાળામાં ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. શુક્રવારના દિવસે સમગ્ર ભારત દેશ સહિત ગુજરાતભરમાં આઝાદીના પર્વે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચાણસ્મા તાલુકાના સુણસર ગામની અંદર શાળામાં પણ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સુણસર ગામની અંદર આવેલા પ્રાથમિક શાળામાં ગામના સરપંચ બેચરસિંહ સુજાજીના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય, શિક્ષકગણ સહિત તલાટી કમ મંત્રી તથા ગ્રામજનો અને શાળા પરિવારની હાજરીમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરપંચ બેચરસિંહ સુજાજી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવા બાદ શાળાના બાળકો દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપ્યા બાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. કમલેશ પટેલ, પાટણ.